નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના વિજય ચાર રસ્તા વિસ્તારમાં રવિવારે બપોરે લગભગ ત્રણ વાગે એક ચોંકાવનારી ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા ઘરેલું વિવાદને અને ઘરકંકાસના કારણે પતિ તેની પત્નીના પિયર પહોંચીને લાયસન્સવાળી પિસ્તોલમાંથી ફાયરિંગ કર્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ બાબતની તપાસ કરવા માટે પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. જો કે આ સમાચારને લઈને પતિ કે પત્ની તરફથી પોલીસ સામે કોઈપણ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. શું બાબતે પતિએ ફાયરિંગ કર્યું છે તેને લઈને ચોક્કસ માહિતી આવી નથી શકી અને જો કે આ બધી બાબતોમાં વાત તો ચોક્કસ છે કે ઘરકંકાસના કારણે પતિ પત્નીમાં પાછલા કેટલાક દિવસથી અબોલા હતા. પતિ પોતાની પત્નીને ઘરે લઈ જવા માટે આવ્યો હતો, પરંતુ વાત બનવાની જગ્યાએ વધારે બગડી ગઈ હતી. મળી રહેલી જાણકારી અનુસાર પતિ કેટલા દિવસથી પિયરમાં રહેતી પત્નીને તેને પરત લાવવા કે વાતચીત કરવામાં આવ્યો હતો, પરંતુ વિવાદ વધી જતા તેને ગુસ્સામાં આવીને હવામાં જ અને જમીન તરફ ગોળી ચલાવી હોવાની વાત સામે આવી છે. આ ફાયરિંગથી પતિના ત્યારે ઘરવાળાઓને ડરનો માહોલ ઊભો થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.